નમસ્કાર, હું છું મિત્તલ. શું તમે જાણો છો ની અમારી આ સિરીઝમાં તમારું સ્વાગત છે. શું તમે જાણો છો કે ભારતમાં મોટા ભાગે શા માટે 3 બ્લેડવાળા જ પંખા હોય છે? સામાન્ય રીતે લોકોના મનમાં હોય છે કે જેટલી બ્લેડ વધારે તેટલી વધુ હવા આપશે, પરંતુ એવું નથી હોતું. શું છે કારણ? આવો જાણીએ.
ઉનાળાની ઋતુ શરૂ થતાની સાથે જ પંખાની જરૂર પડવા લાગે છે. ભારતમાં મોટા ભાગના ઘરોમાં માત્ર 3 બ્લેડવાળા જ પંખા જોવા મળે છે. ત્યારે ક્યારેક તમારા મનમાં આ પ્રશ્ન આવ્યો જ હશે કે પંખામાં માત્ર 3 જ બ્લેડ કેમ હોય છે? સામાન્ય રીતે લોકોના મનમાં હોય છે કે જેટલી બ્લેડ વધારે તેટલી હવા વધારે આવશે, પણ તેવું નથી. પાંખિયા જેટલા ઓછા હોય તેમ હવા વધારે આપે છે. ભારત ગરમ દેશ હોવાથી અહીં પંખા લગાડવાનું મુખ્ય કારણ વધુ હવા પૂરી પાડવાનું છે. તેથી ફક્ત 3 બ્લેડવાળા જ પંખાનો વધુ ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે ઘણા દેશોમાં 4 બ્લેડવાળા પંખાનો ઉપયોગ થાય છે. અમેરિકા અને રશિયા જેવા ઠંડા દેશોમાં લોકો પોતાના ઘરમાં 4 બ્લેડવાળા પંખાનો ઉપયોગ કરે છે. ત્યાંના લોકોના ઘરોમાં મોટા ભાગે એસી હોવાથી પંખાનો ઉપયોગ એસીની હવાને રૂમમાં ફેલાવવા માટે જ કરે છે. 3 બ્લેડવાળા પંખા લગાવવા પાછળનું વૈજ્ઞાનિક કારણ પણ છે. જ્યારે પંખામાં વધુ બ્લેડ હોય છે ત્યારે મોટરને લોડ પણ વધારે પડે છે અને જેના કારણે તે ઝડપથી બગડી શકે છે. જ્યારે 3 બ્લેડવાળા પંખામાં લોડ ઓછો પડે છે અને આ ઉપરાંત 3 બ્લેડવાળો પંખો ઓછી ઉર્જા વાપરે છે, તેથી વીજળીની પણ બચત થાય છે.
શું તમે જાણો છોમાં આજ મેં આપને જણાવ્યું કે ભારતમાં મોટાભાગે 3 બ્લેડવાળા પંખા જ કેમ હોય છે, શા માટે લોકો 3 પાંખિયાવાળા પંખાને જ વધુ પસંદ કરે છે. તો શું તમે જાણો છોમાં આજ બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી જોતા રહો Buletin India, ભરોસો ગુજરાતનો.